એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરવામાં આવેલ છે કે વિષય ધાનેરા તાલુકાના નેનાવા ગોળિયાથી વોહતાસર પ્રાથમિક શાળા તથા નેનાવા ત્રણ દૂધ મંડળી સુધી પાકો ડામર રોડ બનાવવા કરી રજૂઆત. જેમાં વાલીઓનું કહેવું છે કે અમારા બાળકોને શાળાએ જવા માટે ચોમાસાની અંદર પાણી ભર્યું રસ્તાની અંદર હોવાથી બાળકો તથા દૂધ ભરાવા આવતા પશુપાલકોને બહુ તકલીફ પડે છે અને શાળાની અંદર એકથી આઠ વર્ગ હોવા છતાં પાંચ શિક્ષકોની ઘટ પડેલ છે. તાત્કાલિક ધોરણે આ જગ્યા પૂરવા વિનંતી. મુખ્યમંત્રી સાહેબ તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના લાભ આપે એવી ગ્રામજનો ઈચ્છી રહ્યા છે અને પાકો ડામર રોડ મંજૂર કરે એવી સાહેબશ્રીને અમારી રજૂઆત ધ્યાને લેવા વિનંતી. તાત્કાલિક રોડ મંજૂર કરી ફાળવી આપવામાં આવે એવી વિનંતી, જેમાં બે કિલોમીટર સુધીનો રસ્તો બનાવવામાં આવે તેવી રજૂઆત કરનાર વ્યક્તિઓની યાદી: દેવડા દશરથસિંહ જોગજી, દેવડા ભૂપતસિંહ અનોપજી પટેલ, સોમાભાઈ રૂપાભાઈ રબારી, મુળાભાઈ વિહાભાઈ દેવડા, તનુસિંહ કિશોરસિંહ એકે દેવડા. આપ સૌને નમ્ર વિનંતી કે આપ અમારી વાત ધ્યાને લેશો. રિપોર્ટર Jagase Gujarat ન્યૂઝની સાથે કયુભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
પરમાર છો. અને આજે વસ્તાસરી જે પ્રાથમિક શાળા છે ગોળિયા, અને હું હમણાં અહીંયા આવતો હતો અને મને આ ભાઈએ કીધું કે તમે જે રિપોર્ટિંગ કરો અને જે આ કાચો રસ્તો કેટલા સમયથી છે?
હમ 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 કાચો રસ્તો લગભગ હું આવ્યો ત્યારનો તો છે.
કેટલા સમય?
હું એક વર્ષથી મને લાગે.
એક વર્ષથી છો એમ?
હમ સમસ્યા વર્ગખંડની ખાસ.
બીજી કોઈ સમસ્યા? પ્રખંડની જે અત્યારે તો આ દેખો નવી શાળા તૈયાર થઈ ગઈ છે, પણ હજી આનું મુહૂર્ત બાકી છે.
હા હા હમ
અને તમે અત્યારે ઓલી જૂનિયામાં ભણાવો છો કે અહીંયા નવીમાં?
ના ના, નવામાં જ બનાવીએ છીએ.
આજે ટાઈમ પર અને ઓલું ચોમાસે લીધે ઉપર તૂટેલું છે, એના લીધે પાણી બરાબર.
હા હા, એના લીધે.
બીજી કોઈ સમસ્યા?
શિક્ષકોની ઘટ છે.
આ કેટલા? પાંચ?
પાંચ.
બરાબર. અને આજે બીજા છે ખાલી
એ આ કામગીરીમાં છે.
આજે કામગીરી માટે આવે છે અને સરકારશ્રીની આજ રજૂઆત છે કે બીજી કોઈ?
હા હા, આજ આજ રજૂઆત છે.
કે પાંચ શિક્ષકોની તાત્કાલિક ભરતી કરવામાં આવે એટલે એકથી આઠ ધોરણની અંદર રહે રેગ્યુલર.
ભરતી કરવામાં આવે બસ. હમ
બીજી કોઈ સમસ્યા?
બીજી તો કંઈ નથી હવે.
ખાલી આ જે રસ્તાની જ છે ને, જે બાળકો અત્યારે હું આવતો એટલે કે ઢીચણ સીધું પાણી હોય છે અને નાના બાળકોને અહીંયા ચાલવામાં તકલીફ પડે છે એવું મને દેખવામાં આવ્યું.
હા, રસ્તાની મુખ્ય સમસ્યા રસ્તાની. ઢીચણ સીધું પાણી છે. હમ
તો સરકારશ્રીની આટલી જ રજૂઆત છે ને કે બીજી કોઈ ખરી?
આટલી આટલી રજૂઆત. નહીં નહીં, બીજી કોઈ નહીં.
ભાઈ ગામવાસી કાં કેવું છે?
આવો આવો, રસ્તા વિશે કહો એટલે આપણા રસ્તાની આ સમસ્યા દૂર થઈ.
ભાઈ રાણાભાઈ,
રાણાભાઈ આવો. અરે આવો આવો. અરે ખાલી બે શબ્દ જ કહેવાના છે. અરે.
ભાઈ ત્યાંની જે આ શિક્ષકોનું એમ કહેવું છે કે અહીંયા એક રસ્તાની છે અને ચોમાસાની અંદર અહીંયા વારંવાર રજૂઆત કર્યા છતાં સરકાર ધ્યાનમાં લેતી નથી અને જે રસ્તાની જ પણ જે પાણી ભરાય છે અને બે કિલોમીટરનો રસ્તો છે, નાના બાળકોને આવવા જવા માટે આપ દેખી રહ્યા છો, આગળ પણ એક વિડીયો છે, અહીંયા આવવા માટે તકલીફ પડે છે. તાત્કાલિક સરકારને રજૂઆત છે કે તાત્કાલિક આ પાકો રસ્તો ફાળવવામાં આવે એવી ગ્રામજનો અને વાલીઓની માંગ.